માં આપ અહીંયા જોઈ શકો છો તેમ ત્રિશુલ ચોકમાં એક લાલ કલરની બલેનોના ડ્રાઈવરે અકસ્માત કરેલો છે. તે એક બાજુથી આવીને એના વ્હીલ કંટ્રોલ ના રહેતા એક્ટિવાને ભટકાડ્યા બાદ યુટર્ન મારીને વોકિંગમાં જતા એક નલિનભાઈ નરોત્તમભાઈ સિદ્ધપુત્રા પુરાને ઉડાડી દીધેલ છે. તેમનું ડેથ થયેલ છે અને ત્યારબાદ પણ આ બાજુની દુકાનમાં અથડાવતા ત્યાં આગળ બેઠેલી બે બહેનોને ઈજા થયેલી છે, જેમાં એક કુમકુમબેન કરીને છે જે ગાર્ડી કોલેજમાં અભ્યાસ કરે છે અને અહીંયા વાહનની રાહ જોઈને બેઠા હતા. તો ટૂંકમાં એક વોકરવાળા નલિનભાઈ નરોત્તમભાઈ સિદ્ધપુરાનું ને ઉડાડતા એનું ડેથ થયેલ છે અને કુમકુમબેનને ઈજા થયેલ છે.
સાહેબ, આ આરોપી કોણ હતો, શું નામ હતું અને એની
ગાડી અહીંયા છે, ગાડીનો નંબર મળી ગયેલ છે અને એના પરથી આરોપી કોણ છે અને ગાડી કોની છે તેની શોધખોળ હાલમાં ચાલુ છે.
અંદરથી કઈ મળ્યું છે સાહેબ, ગાડીની અંદરથી?
ગાડીની અંદરથી કશું મળેલ નથી.
અચ્છા, કઈ નશાની હાલતમાં?
એ હવે આ ટૂંકમાં અમે આરોપી સુધી પહોંચવાની તૈયારીમાં જ છીએ.
બરોબર. જે વૃદ્ધ છે એમનું?
હા, ડેથ થયેલ છે એવું હોસ્પિટલના સૂત્રોથી જાણવા મળેલ છે.
એ કૌશિકભાઈ જયરામભાઈ ખૂંટ. સવારે સાડા સાત વાગે મારી દુકાન ખોલતો હતો તો સહકાર રોડ ઉપરથી એક ગાડી આવેલી અને સામે મંદિર એક એક્ટિવા પાર્ક કરેલું હતું, તો એને પંદર ફૂટ દૂર ઘસેડી દીધું. પણ એક વ્યક્તિ વોકિંગમાં નીકળેલા હતા, એને ઉડાડીને માથામાં ઈજા પહોંચી અને ત્યાં આગળ બાજુમાં છોકરી બેસેલી હતી એને પણ લાગ્યું અને સવારે એકસો આઠ ને જાણ કરેલી, પછી એને સિવિલમાં દાખલ કરેલા.